દા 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 દા. શું? હેલો ગાઈસ, કેમ છો બધાય? I hope બધા તમે મજામાં છો અને અમે પણ મજામાં છીએ. તો બધાને હાય કહી દે, હાય કહી દે તો હાય, કેમ છો બધાય? તો બધાનું સ્વાગત છે મારા એક નવા બ્લોગમાં. હા હા, એક ભાઈને છે ને જવું છે બારે ગલું જોવા. હાલો આપણે ગલું જોવા જઈએ. એક જ મિનિટ હો. હાલો, અમે જાવી છીએ હવે ગલું જોવા. નહીં, હું અને મારો કાનો ગલું જોવા જાવી છીએ અમે, ગલું જોવા. કહી દે બધાને હાય. હાલો બધા, તમે બધા ગલું જોવા હાલો. તો તું અત્યારે ક્યાં આવ્યો છે અથર્વ? મામાના ઘરે આવ્યો છે નહીં? તું મામાના ઘરે આવ્યો છે. હા, અને ગલું અહીંયા બારે છે, અહીંયા બારે ક્યાં છે? અહીંયા બારે છે. તડકો કેવો થઈ ગયો છે જોરદાર. બસ ચંપલ તો પહેરી લઉં હું કાનું. સમજો, જો કેમેરા હું જોઈ રહ્યો છે. જો ચંપલ ક્યાં છે? આર્ય ચંપલ, આપણે ચંપલ પહેરી લેવી અને પછી આપણે જાવી ગલું જોવા. ગલું ક્યાં છે બતાવ્યું તો બધાને. ગલું ક્યાં છે? ક્યાં જવું હોય? ક્યાં જવું આપણે? ગલું ક્યાં છે? અહીંયા જો, જો બતાવ, બારે બતાવ. આમ ગલું છે. જો બતાય ને તો જ તને હું લઈ જઈશ ગલું જોવા, નકર હું નહીં લઈ જાઉં ગલું જોવા. આપણે પંખો બંધ કરવાનું તો ભૂલી ગયા. ડેલો કેમ ખોલવાનો હવે? એક હાથમાં મોબાઈલ છે, એક હાથમાં તું છો, તો કેમ પકડવાનો મોબાઈલ હવે આપણે? આપણે તડકો છે, આપણે નથી જવું ગલું જોવા. હાલ રેવા દો, કેન્સલ કરી નાખો. હાલો, હવે અત્યારે હાલા હાલા કરી ગયું હોય. શું કરી ગયું હોય? હાલા હાલા. આજો આજો, તારા માથે પડશે હો, કસરત કરવાનું છે યાર. ઈ જો મામાનું છે ઈ. જો છે ને. ને જીયાનભાઈ ક્યાં છે? જીયાનભાઈ એ શું તું કરસ? એ શું કરસ તું? હે, નથી જવું? ક્યાં? અહીંયા જવું છે? ક્યાં ગયું? હા રહ્યું. જો બોલ, બોલ ને મારો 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 મોઢામાં નહીં, મોઢામાં નહીં નાખવાનું, એ ગલત વાત છે. હવે આપણે સાયકલમાં બેસી, સાયકલ છે ને હારી, સાયકલમાં બેવડું તને. પણ તે બૂટ તો નથી પહેર્યા. બૂટે પહેરવા પડે, નકર તને પગમાં વાગી જશે. કુછ તો ગડબડ એમ કરીશ, કુછ તો ગડબડ હે, આમ કરો, કુછ તો ગડબડ હે ભૈયા, કુછ તો ગડબડ હે. હાલો આપણે પેલા બૂટ પહેરી લઈએ. હાલો તો ભાઈ બૂટ બૂટ પહેરી લીધા છે ભાઈ. જો તમે જુઓ કેવા ક્યુટ ક્યુટ બૂટ છે, ડોગી વાળા. નહીં એલા એલા ભાઈ હાલતા શીખે છે, હાલતા. આ બાજુ જો કાનુ. હાલો ગાય જોવા જાવ. શું ગાય જોવા આવું છે તારે? ગાય જોવા આવું છે તારે? હું જાઉં છું. હાલો ટાટા, જાઉં છું ગાય જોવા. આવું છે? પાછું પાછું નથી હાલવાનું. લે લે, આગળ હાલતાનું, આગળ હાલવાનું હોય. હા એમ, હા એમ, હાલ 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 હાલ.
હાલ હું જાઉં છું, tata, bye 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 bye. હું જાઉં છું હો. જાઉં ને, આવું છે તારે? હાલ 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 હાલ, આયો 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 આયો. હા, શું લેવું તારે? તડકો લાગી છે, તડકો. આ બાજુ આવતો રે, આ બાજુ આવતો રે, પાછળ પાછળ આવતો રે. હાલ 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 હાલ. અંજો તડકામાં આ બાજુ. હાલ હાલ હાલ. અંજી અંજી રાજી થઈ, બારે જવું છે ને તડકામાં, તડકો લાગી જાય છે ને માથામાં. અહીંયા બારે ગાય જોવા જવું છે, ખબર પડે કે અહીંયા ગાય છે. નહીં નહીં, આ બાજુ આ બાજુ આ બાજુ આ બાજુ આ બાજુ આ બાજુ, તડકો લાગે છે ને. તો ભલા માણા આ બાજુ આવતો રે તું છાયામાં. જીયાનભાઈ કઈ ગયો? જીયાનભાઈ તો વયો ગયો છે ને જામનગર. હાલા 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 હાલા, નીંદ આવતી હોય. હા, આવતો રહ્યો. હા હમ, હાલે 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 હાલે, જો લેવા આવતી. હાલે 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 હાલે, હાલ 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 છોકરા હાલ, હાલો આગળ આગળ હાલો. હાલતા શીખે ધીમે ધીમે. પહેલા દિવસ જયારે બેવડ્યો ત્યારે તો એટલો રોતો હતો ને, હાલવું જોર પડતું હતું ને. તો ભાઈને મજા આવી ગઈ છે. નહીં કાનુ, નહીં કાનુ, નહીં કાનુ. અથર્વ ક્યાં છે? ક્યાં છે અથર્વ? આર્ય ક્યાં છે? આર્ય, આર્ય અથર્વ. એ તડકામાં નથી જવાનું છોકરા. જો જો તોફાની થતો જાય, તોફાની તોફાની. આ બાજુ આવતો રે, આ બાજુ આવતો રે, તડકામાં જોઈ નથી શકતો આમ. આ બાજુ આ બાજુ આ બાજુ, તમારી બસ આ બાજુ લાવો, તમારી બસ આ બાજુ લાવો છાયામાં. હા બસ આ રમવાનું હોય હવે. હા, કેતો બધાને ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખજો, લાઈક કરી નાખજો. કેતો હાલ હાલ, અહીંયા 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 અહીંયા. શું શું? જય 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 દાદા બોલતો, દાદા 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 કેતા, દાદા કેતા, દાદા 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 દાદા.
ઢોલકા વગાડો છો? હે, બીજું આવડતું જ નથી કાંઈ. બધા ઢોલકા વગાડવાના છે.
નકરા ઢોલકા જ વગાડવા શીખવું નહીં તારે? ઢોલકા જ વગાડતા શીખવું છે તારે? હે, હાલ હું જાઉં છું, જમવા જાઉં છું. એ હું જમવા જાઉં, ભૂખ લાગી છે. કોણ છે? કોણ છે? દાદી છે? દાદી, દાદી, દાદી કે દાદી કાક તો બોલ. હે દાદા, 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 દાદા. ગાડી કોની ભટકાડી દીધી મારી યારે તે ભલા માણા. હે દાદા, શું બોલે તું? ધીમે ધીમે ભાઈ બોલતા શીખે છે ને, ધીમે ધીમે ભાઈ ના દાંત આવી ગયા છે નાના નાના. હા જો આ રીતના તોફાન જ કરતો હોય નકરા. અહીંયા ના જવાય, ગંધારું કહેવાય બધું. આ દા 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 દા. ઉપર ઉપર ઉપર. હા, ટાટા ટાટા. હું હાલો ગાય જોવા જાઉં છું, હાલો ગાય જોવા જાઉં છું. ગાય ગાય, ગલું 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 જોવા જાઉં છું. આવું છે? હાલો હાલો ગલું જોવા, હાલો ગલું જોવા, હાલો આગળ હાલો ગલું જોવા, હાલો હાલો. આયો આયો આયો, જો જો આયો, જો આયો. ખબર પડે કે મને બોલાવે છે. એ કંઈક જોઈ ગયો. શું જોવે? હા, એ જો જોઈ ગયો. એ છોકરા, ડેલો ખુલ્લો ને એ બધું જાય છે ધીમે ધીમે. નાના નાના છોકરા રમતા કેવી જોવાની મજા આવે, શાંતિથી જોયા જ રાખી, જોયા જ રાખી, શાંતિથી આમ મનને શાંત રહે. હા, મને તો બહુ મજા આવે જોવું. તમને ગમે કે ન ગમે ગમે કમેન્ટ કરી દેજો. નાના છોકરા રમતા હોય શાંતિથી, ઝીણું ઝીણું કાંઈક ને કાંઈક બોલતા હોય, કોને ગમે એવું કમેન્ટ કરી દેજો.
જો તો દાદા દાદા, એનું શું કારણ? કઈ ગમે એ છોકરા પેલા બોલતા છે કે તો પેલા દાદા જ બોલે, એનું કઈ કારણ હશે? કઈ કારણ હોય પેલા જલ્દી કમેન્ટમાં કહો, મને ખબર નથી. ચાલો. એ તોફાની તોફાની યા જો નીચે ઓલું રમકડું ગોતે છે, રહ્યું નાનું પડ્યું જો પગમાં આવે છે, અવાજ આવે પણ ભાઈને મળતું નથી. ક્યાં ગયું? ક્યાં ગયું? આ રહ્યું કે જો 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 ચારે કરું ગોતે, આમથી આમ, આમ જાય, આમથી આમ જાય, આમથી આમ જાય. લેવું છે પણ આવતું નથી, પગના પાટા મારે છે. જો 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 ઘાંઘો થાય છે, ઘાંઘો. આ ક્યાં ગયું અથર્વ? ક્યાં ગયું? બતાવું બતાવું. આ રહી જો, આ એને લેવું છે, લેવું છે તારે? હમણાં આપીશ ને સીધું મોઢામાં નાખી. હાલે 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 હાલે, પકડ પકડ. જો પકડી લીધું, જો નાખ્યું ડાયરેક્ટ મોઢામાં. નાના છોકરા મને એ બીજું કેવું કમેન્ટ કેવું કમેન્ટ કરીને કહો તમે કે આ કેમ ડાયરેક્ટ સીધું વસ્તુ મોઢામાં જ નાખે? ગમે એ વસ્તુ આપો ડાયરેક્ટ મોઢામાં. આ આ જો ભાઈને મળી ગયો ખખડાવ જો જો પાછું નાખી દીધું. જો હવે એ રમશે આ રીતના. બસ ચલો, આજ માટે બસ આટલું. વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર, કમેન્ટ કરી દેજો અને ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી દેજો.